એક તરફ રેસિડન્ટ ડોક્ટરો સુરક્ષાની માંગણી સાથે હડતાલ પર છે, તો બીજી તરફ સુરક્ષાના બોર્ડ માર્યા બાદ પણ એસએસજી હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા બંધ હાલતમાં. vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા સિરસા બીજી તરફ સુરક્ષાના બોર્ડ માર્યા બાદ પણ એસએસજીમાં સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. અનેક કેમેરાનું વિઝન કઈ બાજુ નજર છે તે એક પ્રશ્ન ઉઠ્યો છે. vadodara અને શહેર બહારના દર્દીઓ આ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે, ત્યારે દર્દીઓ અને સગાના સુરક્ષાને લઈને સવાલો ઊભા થયા છે. બાળરોગ કેન્દ્ર બહારનો સીસીટીવી કેમેરા લટકતા દેખાયા હતા.
હાલ અમારી હોસ્પિટલના જુદા જુદા વિભાગોમાં ટોટલ 611 સીસીટીવી કેમેરા લાગેલા છે, જેમાંથી મોટાભાગના હાલમાં કાર્યરત છે. 113 જેટલા સીસીટીવી હાલમાં બંધ છે, પણ એનું કોન્ટ્રાક્ટ અપાઈ ગયેલ છે અને કામકાજ ચાલુ પણ થઈ ગયેલ છે, જે ટૂંક સમયમાં જ એ કાર્યરત થઈ જશે.
બિલકુલ સર, જેવી રીતે વાત કરી તમે કહી રહ્યા છો 113 કેમેરા બંધ છે, પણ આપને દ્વારા કોઈ દિવસ નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે જે કેમેરા બંધ છે એ ફક્ત બંધ નથી પરંતુ વાયરમાંથી નીચે લટકેલા જોવા મળી રહ્યા છે?
એ હોસ્પિટલમાં જે મેન્ટેનન્સ વર્ક અને એ ચાલે છે એના લીધે થોડું જે નુકસાન થયેલ છે, પરંતુ એનું કામકાજ ઓલરેડી ચાલુ થઈ ગયું. એ સત્તાવાળાઓ ડિસાઇડ કરશે. એ સીસીટીવી ઓપરેટરને સૂચના આપીને એનું યોગ્ય નિરાકરણ કરવામાં આવશે.